રામ. જો તો ખરા, મારી આરતી મોડે થઈ જાય નહીં. જેટલો સાઉન્ડ નો અવાજ ના આવે ને એટલો તો મારા ભાવિક ભક્તોનો મુખેથી મારા આરતીનો અવાજ મન માતા સંભળાય.
બહુચર માતા તું છે ને ઉગતા પોરની મેલડી માં, સધી માતા તું છે ને મહાન મારી મેલડી. બહુચર માતા તું છે ને ઉગતા પોરની મેલડી માં, સધી માતા તું છે ને મસાણ મારી મેલડી. મહાકાળી માતા પૂજાય હોજી રે મારી મેલડી માના ધામમાં.
તમારા દરેકના હૃદયનો અવાજ વાપરી લીધો. નાભીથી ગાય છે આરતી. આહુડા હરખના આવતા હોય ને તો સુધીનું કદાચ ભાવ જગાડી અને મન બહુચર ને મન મેલડીને યાદ કરતા હોય એવા દરેકના રામ. કંઈક દીકરીઓનો તો એટલો બધો હરખ આવી જાય, એટલો બધો ભાવ આવી જાય ને ત્યાં આરતી ગાતા ગાતા ગરમ ડચુરો બાજી જાય, ગરું હુકું થઈ જાય, રુદિયું ભરાઈ જાય. પણ અમુક એમના આહુડા રોકી રાખે કે આરું આહુડા પડશે તો દુનિયા શું વિચારશે કે આ દીકરી બહુ દુખી છે એટલે રોવે છે. પણ ના, આ તો એક ભક્તિના પ્રેમના આંસુ છે. દરેક દીકરા, દરેક દીકરીઓના, દરેક મારા વાલા ભાવિકોના હરખના આવા ભક્તિના પ્રેમના આંસુ કદાચ આવવાનું ચાલુ થઈ ગયું હોય ને તો સમજી લેજો તમે મારા બની ગયા. હું બહુચર આપું. ભલે કદાચ તમારી કુળદેવીએ તમારી ઘરની માતા હોય તમારું રક્ષણ કર્યું જ છે, પણ કોઈ ગુનાના કારણસર તમારા કર્મોના અનુસાર તમારી દરેકની કુળની માતા તમારું ભલું કરવામાં કદાચ પાછી પડી હોય ને તો ભલે તમારી કુળની માતાના આગળ આંસુડા પાડ્યા એ વ્યર્થ નહીં જાય અને મારા પારે પાડેલા એ વ્યર્થ નહીં જવા દઉં. હું બહુચર કદાચ એવું માની લેજો કે અમારી માની કૃપા હશે, અમારી માના આશીર્વાદ હશે, તારે અમને Bareja Dham મળ્યું છે. મારા રોમને આવા હળાહળ કળિયુગને એવી પ્રાર્થના હું બહુસર કરું છું કે આખા વિશ્વનું કલ્યાણ કરજો. કોઈનું દુઃખ મારા જેવી માતાને જોયું નહીં જતું. તમારા આહુડા મારા જેવી ઘેર બેઠી છે ને એનાથી જોયું નહીં જતું. જેટલું કદાચ તમે અંતરાત્માથી રોવો છો ને માં માં કરી, એટલી જ તમારી માં દીકરા દીકરા કરીને રોવે છે. હું આવું બહુસર કહું છું. બસ ખાલી એના રંગરૂપ નહીં, એ જ, એનો કોઈ કલર નહીં, એનો કોઈ રંગ નહીં, એનો કોઈ અવાજ નહીં, એનો કોઈ રૂપ નહીં, પણ એક સૂક્ષ્મ રૂપે દેવી શક્તિ આવા હળાહળ કળિયુગમાં સાક્ષાત છે. એવું Bareja Dham આવીને કદાચ તમારી અંતર આત્મા ખુલી જઈ હશે, આંખો ખુલી જાય, આવું કહું. જે તમને ભરોસો ઉઠી ગયો તો કે હવે માતા જેવું જગતમાં છે નહીં, આટલા બધી દીવાબત્તી ભક્તિ કરી, મંદિરો મંદિરો પૂનમો ભરી, કેટલાય રવિવાર કર્યા, જાત જાતના ઉપવાસ કર્યા, પણ છતાંય તમારું દુઃખ ના મટ્યું. એટલે તમને એવો ભરોસો તૂટી ગયો તો કે હવે જગતમાં માતા ભગવાન જેવું પહેલા હતું, આજના જમાનામાં નહીં. એવો તમને કદાચ શંકા બંધાઈ જઈ, શંકા થઈ જઈ મનમાં, એટલે તો મારા રોમે મન સોલંકી પેઢીની માતાને જાગૃત બનાવી છે કે તારા હજારોની માતાની આસ્થા ટકાવવાની છે. મારો બામ બહુ સર આવું બોલું. હજારો દુખિયારા પોતાની કુળદેવીના શરણમાંથી દૂર થયેલા ભક્તોને તારે માર્ગદર્શન કરી, પ્રેરણા પૂરી, હારા સતના માર્ગે લાવી અને કદાચ એમની કુળદેવીની છૂટેલી વાંગરી જલાવવાની છે. એટલે હું વચન પૂરું કરવા આવીશ. તમે આખી દુનિયાનું બધું, સંસારનું બધું સુખ પ્રાપ્ત કરી લેશો ને, પણ છતાંય તમને એક કમી તો લાગશે જ. કરોડપતિ અજબોપતિ થઈ જશો, આખી દુનિયાના મોટા જબરા કદાચ નોમચીન મોટા માણસ બની જશો, પણ છતાંય તમારા જીવનમાં કઈ કમી રહેશે રહેશે ના. શેની કમી? તમારી માની, તમારી કુળદેવીની. જેમ કે એના જેવા લાડ પ્રેમ દુનિયામાં જગતમાં કોઈ ના કરે. આવું બહુ સર બોલું.
મનુષ્યને તો ગમે તેટલું કદાચ આલશો ના તો કઈ બતાવશે, પણ આજે તે તમારી કુળદેવી તમને સોનું સોનું ખવડાવે છે. સોના સોના અંદર કોને તમારા કોમ કરી જાય છે. ભલે તમને ખબર ના હોય કે મારી માં કોમ નહીં કરતી, પણ હું માતા એવું જોઉં છું કે દરેકના ઘેર અત્યાર હાલમાં કદાચ બે ટાઈમના રોટલા ખાતા હોય ને અને હારા કપડે ધોરા કપડે લુગડે ટાઈટ રહેતા હોય ને, તે તમારી માની દેન છે. આવું બહુ સર કહું. નકર સંસારમાં પડતા દુઃખો જો ના જોયા હોય તો મારા સાનિધ્યમાં આવો, રવિવાર બેહો. ચેવા ચેવા કેન્સર વાળા પીડિતો આવે છે, ચેવા ચેવા કિડની ખરાબ થઈ ગયેલી પીડિતો આવે છે. કંઈક ને કદાચ પંદર પંદર વર્ષના દુઃખ, વીસ વીસ વર્ષના દુઃખ, બધી દવા ગોળી ઓપરેશનો કરો છતાંય કદાચ એ દુઃખ ના મટતું હોય, એની પીડા એની વેદના શું હશે? પણ જો કદાચ તમારે કોઈ શરીરમાં ખોમી નહીં ને, તો તમારી માતાનો આભાર માનજો કે મા તારો આભાર છે, મારું શરીર તંદુરસ્ત છે. માં ભલે કશું નહીં, માં રહેવા ઘર નહીં, માં નોકરી ધંધો નહીં, માં પણ મારું શરીર તો તંદુરસ્ત રાખ્યું છે ને માં. તો તમારી માતા જોડે માગજો તો એવું માગજો કે માં મારું શરીર તંદુરસ્ત રાખજે, અને શરીર તંદુરસ્ત હશે ને તો માં આ તંદુરસ્તીના કારણે અમે ઘડપણ સુધી તારી ભક્તિ કરી શકીશું. જેમ કે આજ કદાચ બાળપણથી જવાન થયા, જવાનથી કદાચ ઉંમર લાયક ગયડા થયા, તમનો સમયગાળો જાય છે, કોઈને ખબર પડે છે? જો ફાસ્ટ જાય છે, એકદમ ફાસ્ટ. આવતો રવિવાર જતો રહ્યો, ખબર ના પડી, આ બીજો રવિવાર આવી ગયો. જો જેમ જેમ સમય જાય છે ને એમ એમ તમારી કદાચ ઉંમરે વધતી જાય છે, દરેક મૃત્યુ તરફ ખેંચાઈને જાઓ છો. કોઈ ખ્યાલ જાય છે આ બાજુ? કોઈ મન જાય છે? કોઈને વિચાર જાય છે આ બાજુ કે ક્ષણ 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 કે સેકન્ડે સેકન્ડે તમારો સમય મૃત્યુ તરફ જાય છે. પણ આજ તોય તે નવો કદાચ જન્મ દિવસ હોય ને તો ઉજવણી કરે છે કે મારી જન્મ દિવસ છે, બોમ્બ ફોડશે, કેક લાવશે, બધાને જમાડવા લઈ જશે. પણ હું એવું કહું છું, જન્મ દિવસે દુખી થવાનો દિવસ છે. હું આવું કહું છું બહુ સર. જેમ કે પચીસ વર્ષ થયા કે ત્રીસ વર્ષ થયા, પણ ત્રીસ વર્ષ પહેલા અત્યાર સુધી તમે ભક્તિ ભજન કર્યા નહીં ને, તો એ ત્રીસ વર્ષ એડે બેકાર જ્યાં, કોઈ કામ ના નહીં. અત્યાર સુધીના તમે ના તમારા સમયગાળા જોઈ લો, બધા બેકાર જ્યાં ને. જો લગીન તમારી અંદર દેવી શક્તિ ભગવાન ઉપર આસ્થા ના જાગે, તમે ધાર્મિક ના થાવ, ત્યાં લગીન તમે અંધારામાં જ કહેવાઓ. તો કદાચ આવા સમયગાળામાં ભલે અત્યારે તમારી ઉંમર ગમે તેટલી હોય, પણ આ સમયગાળામાં કદાચ તમને થોડી ઘણી દેવી શક્તિ પર, ભગવાન માતાજી પર ભરોસો આવ્યો હોય ને, તો સમજી લો તમારો નવો જન્મ થયો છે. આવું બહુ સર બોલું.
એટલે મારે એસી વર્ષનો હોય કે સાઠ વર્ષનો હોય કે ત્રીસ વર્ષનો હોય, નવો જન્મ થયો હોય ને, અને નાનું બાળ હોય ને, અને એને કેવું મમ્મી પપ્પા કાકા બધું બોલતા શીખવાડવું પડે, એવી રીતે મારે તમને રોમ એવું બધું બોલતા શીખવાડવું પડે, જેથી ધીરે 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 રામ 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 કરતા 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 કદાચ તમારા અવગુણોનો નાશ થઈ જશે. તમારી અંદર જે મેલ પડ્યો છે ને, કામ ક્રોધ મોહ લોભનો, એ નાશ થઈ જશે. અને ઓટોમેટિક કદાચ અંતર આત્મામાં એવી અનુભૂતિ ને એવો આનંદ કદાચ ઉભરાશે ને કે તમને રોમ વગર ચાલશે નહીં. આવું રોમ મારી મેલડી બોલું. આ તો ચારે બાજુ રામ રામ ના, આખી દુનિયામાં રામ રામ ના. તો આ એક રામનો વાયરો છે, આ રામની એક લહેર છે, આ રામની એક ટ્રેન છે. જેટલાને બેહવું હોય એટલાને બેહી જજો, જેટલા રહી ગયા ને એટલા રહી જવાના. હું મેલડી આવું બોલું. આ સમયગાળો પચાસ વર્ષ પછી નહીં હોય. આ લાભ આલ્યો છે, મનુષ્ય અવતાર મળ્યો હોય ને તો ભગવાનને પ્રાપ્ત કરવા માટે. તો કે મારી એવું છે, એવું ભગવાનને પ્રાપ્ત કરવા માટે અમને મનુષ્ય અવતાર મળ્યો. તો ના ખબર હોય તો કહું, એમ તો દરેક જ્ઞાની જ છે, બધાને સમજણ છે કે ચોર્યાસી લાખ યોની ફરી ફરીને આયા છો ને ભગવાન એકવાર દયા ખાઈને મનુષ્ય અવતાર આલ્યો છે કે લે ભજી લે મન, મારા રામનું નામનું રટણ કરી લે, ભજન કરી લે, ભક્તિ કરી લે, તારા કુળદેવીના શરણમાં પડી રે અને એને કદાચ જોઈ રે ને એની ભક્તિ કરે, એને જ પ્રેમ કર. તો આ ભક્તિ કરવા માટે, ભગવાન માતાજીને પ્રાપ્ત કરવા માટે તમને મનુષ્ય અવતાર મળ્યો હોય અને તમે કદાચ એડે જવા દો તો ફટશે તમારા મનુષ્ય અવતારને. જે વસ્તુ કદાચ રહેવાની નહીં એવી વસ્તુની માગણી આજના માણસો કરે છે. ઘર, ગાડી, બંગલા, રૂપિયા રહેશે, મૃત્યુ સમયે કદાચ આવશે જોડે. અત્યાર સુધી તમારા બાપ દાદાનો જેટલાય પેઢીઓ જતી રહી, કોઈ લઈને જા તો તમે લઈને જવાના છો. તો શું કામ પૈસા હાથર લડી મરો છો, જમીનો હાથર લડી મરો છો, ઘર હાથર લડી મરો છો? કદાચ ભાઈએ કદાચ થોડું ઘર વધારે લઈ લીધું હોય ને તો રાજી થઈને કહે તું ભાઈ શું, જા તારે જોઈતું હોય તો બીજું આપી દઉં. કદાચ દસ વીઘા જગ્યા હોય ને વીસ વીઘા જગ્યા હોય ને કદાચ તમારા મોટા ભાઈએ કે નાના ભાઈએ કદાચ એક વીઘો વધારે લઈ લીધો હોય ને તો તમને એવું કહું છું ખાસ, કદાચ એક વીઘો વધારે લઈ લે ને તો યાત્રા નારાજ ના થતા. કહી દેજે કે જા તારે એક વીઘો નહીં બે વીઘા જોતા હોય તો બોલું લખ્યાલ હું તારો ભાઈ છું, તું ખાલી માગ.
કહેવાનો શંકર દેવી શક્તિ. પણ આજ તો એક રૂપિયા હાતર, પાંચસો રૂપિયા હાતર ભાઈ જોડે લડાલડ કરતા હોય, ઝઘડા કરતા હોય, પ્રોપર્ટી હાતર ભાઈઓ ભાઈઓ ઉપર કેસ કરતા હોય, તો શું કોમની તમારી ભક્તિના મનુષ્ય અવતાર? આ બધું જાનવરોમાં જોવા મળે છે. મારે એવું કહેવાય નહીં, પણ આ બધું જાનવરોમાં જોવા મળે છે. જોવો છો ને, આ કૂતરા ફરતા હોય તો ખાવા હાતરે લડે, પોતાના એરિયામાં બીજો કૂતરો આવી જાય તો ભસે, એક કૂતરો ભસે તો બીજો ભસે.